હાય, નમસ્કાર, જય જોહાર, જય આદિવાસી અને ફરી એક નવા વિડીયોમાં તમારું દિલથી સ્વાગત છે. તો રોહિતભાઈનું શૂટિંગ જોરદાર ચાલી રહ્યું છે અને કંઈક ડાયરેક્ટર સાહેબ એમને કંઈક સીન સમજાવે છે. જોઈ શકો છો, રોહિતભાઈ સ્ક્રિપ્ટ વાંચી રહ્યા છે, તો સ્ક્રિપ્ટેડ કંઈક સોંગ છે એવું લાગે છે મને. જોઈ શકો છો તમે આ રીતનું જોવા, અને એક ધમાકેદાર એકદમ એક ઓરિજિનલ કન્ટેન્ટમાં શૂટ થઈ રહ્યું છે એવું લાગે છે. અને તમે જો એકદમ આવી કોઈક વિડીયોમાં તમને જોવા ના મળ્યું હોય કે જો એકદમ સીન કેવી રીતે કરતા હોય છે, કેવી રીતે કટ લેતા હોય છે, અને એકદમ નેચરલ એકદમ વિડીયો છે, એટલે તમને જોવાની પણ મજા આવશે. અને હા યાર, તમે વિડીયોમાં બહુ સપોર્ટ કરો છો, પણ એક વસ્તુ, તમે ચેનલને સબસ્ક્રાઈબ નથી કરતા તો પ્લીઝ યાર ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, મિત્રો દોસ્તો સુધી શેર પણ કરી દો, જેથી કરીને અમને તમારો સાથ સહકાર મળી રહે. હવે આ સીન તમે જુઓ, સામે ડાયલોગ બોલે છે એવું લાગે અને ડાયલોગમાં સીન સમજાવે છે, અને ડાયલોગથી જે તમે જોઈ શકો છો જે શૂટ થઈ રહ્યું છે, સામે કંઈક ડાયલોગ છે.
આ તો ગરીબ માણસ છે. આ તો ગરીબ માણસ છે. આ રામાપીરના પાઠમાં આવવાનો હતો.
એટલે એ આવી રીતે કંઈક તમે સોંગનું શૂટિંગ હોય અને મૂવીનું શૂટિંગનું ઘણું અંતર હોય છે, કારણ કે જો આ ભાઈ દોડી અને પેલા રોહિતભાઈને બાંધેલા છે એવું લાગે છે, તો એને છોડાવે છે અને કંઈક રામાપીરનું કંઈક સોંગનું શૂટિંગ ચાલુ છે એવું લાગે છે મને, કારણ કે એનો જે વેશભૂષા ઉપરથી આપણને ખબર પડે કે આ શૂટિંગ શેનું ચાલી રહ્યું છે.
છોડી મૂકો એને. ગરીબ માણસને હેરાન કરો.
પણ 100% રામાપીરનું શૂટિંગ ચાલી રહ્યું છે, એમનું આલ્બમ સોંગ છે. તો આ રીતનું શૂટિંગ થતું હોય છે, આવી રીતના ડાયલોગ્સથી સ્ટોરી સોંગ હોય તો આવી રીતનું શૂટિંગ થતું હોય છે.
માફી માંગો ભાઈ.
અને ઘણી વખતે શું છે કે તમને લકી સ્ટુડિયોના આગલા જે આપણા બે વિડીયોમાં તમે ખૂબ જ સપોર્ટ કર્યો છે, તમારો સાથ સહકાર બહુ સારો છે, અને આવી જ રીતે આવનાર બે કોઈ પણ મારો વિડીયો આવતો તો એમાં તમે સપોર્ટ કરો, બરાબર? જે આગળ વિડીયો નથી જોયો તમે તો આપણી ચેનલમાં જઈને વિઝિટ કરી લેજો કે lucky studio part 1, lucky studio part 3 અને અધરવાઇઝ જે કંઈ પણ જે કોઈ મારા વ્લોગ આવે છે તેને જોવો યાર, અને તમને પસંદ આવે તો એમાં કોમેન્ટ પણ કરો, જેથી કરીને મને થોડો બેટર ફીલ થાય કે ના યાર, મારા દોસ્તો મિત્રો પણ કંઈક મારા વિશે, મારા વિડીયો વિશે લખે છે.
આ દાંત કાઢવાનો બંધ કરો. અમને કઈ દાન દક્ષિણા આપો. લોકો ગામ લોકો આ ભગતને કે દાન દક્ષિણા આપો. મને લાગે ગુનો કર્યો.
બીજી વસ્તુ, તમે ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને શેર પણ કરતા રહેજો, જેથી કરી અને અમને તમારો સપોર્ટ મળી રહે, બરાબર છે? તો જો આ સીન તો થઈ ગયું એવું લાગે છે મને. હા, જો કેમેરામાં શોટ લેશે. જો આમાં મારો પણ સીન હતો, જો હું પણ આવી ગયો. જો કિસ્મત છે, રોહિતભાઈ ફર્સ્ટ ટાઈમ મળ્યા અને એમાં પણ નાનો અમથો મને રોલ મળ્યો. કંઈક ચોર હતો, એને પકડીને હું લઈને આવ્યો છું. જો જોરદાર છે, બહુ મસ્ત સીન છે.
એટલે આવી રીતે શૂટ થતું હોય છે, બરાબર. અને ઘણી વખતે તો આપણે ક્યારે વિચારી ના શક્યું હોય એવું અચાનક આપણી માટે થઈ જાય, આપણા માટે તો એકદમ આશ્ચર્ય થઈ જાય કે ના યાર, આ વસ્તુ મારા માટે. હવે બહુ સમયથી આપણે રોહિતભાઈને સાંભળીએ છીએ, આ રોહિતભાઈ બહુ સારા સિંગર છે, સાથે સાથે સારા એક્ટર પણ છે, પણ અચાનક જ જો એ વ્યક્તિને આપણે મળે તો આપણને થોડુંક કંઈક અલગ જ લાગે કે નહીં યાર, આ માણસ મને કઈ અચાનક મળી ગયા. એટલે કઈ ઉપરવાળાની મહેરબાની હોય તો થઈ જતું હોય છે, બરાબર. બાકી વિડીયોમાં તમે જુઓ, જો શૂટ આવી રીતે થતું હોય છે. લકી સ્ટુડિયોની અંદરનું આ સીન છે. લકી સ્ટુડિયોમાં આ જગ્યા પર આપણા આગલા વિડીયોમાં મેં બતાવ્યું છે કે લકી સ્ટુડિયોની અંદર જે સોંગ શૂટ થતું હોય, અને આ જગ્યા પર તો ઘણા મૂવીના, મોસ્ટ ઓફલી મૂવીના સોંગ હોય કે પછી કોમેડી સીન હોય કે ઘણા બધા એવા સીનો અહીંયા આ જગ્યા ઉપર તો લીધેલા જ છે મૂવીના. એટલે અને મારા આગલા વિડીયો તમે નથી જોયા તો એમાં જોજો તમે, એમાં પણ મેં બતાવ્યું છે કે આ જગ્યા પરથી ઘણા એવા સીનો લેવામાં આવે છે, બરાબર. તો આ રીતનું કંઈક શૂટ થતું હોય છે, બરાબર. એકદમ નેચરલ છે વિડીયો, અને તમે જુઓ તો એકદમ વિડીયો જોવાની કોઈ આરામથી જોજો એટલે તમને સમજાશે, કારણ કે અમુક અમુક જે ડાયલોગ્સ બોલે છે એ હું રાખીશ એટલે તમને જોવા મળશે કે હા, નેચરલ નહીં નહીં, હકીકતમાં જે બોલે છે એને મને જોવા મળે છે, બરાબર છે. એટલે આવું બધું આપણને ક્યારે જોવા મળે?
તમે નહીં આવવાના એવા સમાચાર તો
જો અમે મહેનત કરીએ છીએ વિડીયો બનાવવા માટે, બહુ સમય લાગે, એના માટે બહુ મહેનત કરવી પડે, ઘરથી જવું પડે, અહીંથી ટાઈમ કાઢીએ આપણે, ત્યાં જઈને વિડીયો બનાવીએ, વિડીયો બનાવ્યા પછી એડિટ કરીએ, મ્યુઝિક કરીએ, અને બધું તૈયાર થયા પછી એને આપણે અપલોડ કરીએ, અને અપલોડ કર્યા પછી તમારા સુધી આવે તો એટલી મહેનત અમે કરીએ છીએ, તો થોડું ઘણું યાર તમે સપોર્ટ કરી દો તો અમને કંઈક મજા આવે.
એક માણસ જોડે.
જો રોહિતભાઈ કંઈક ડાયલોગ બોલી રહ્યા છે, જુઓ. હા, મારો આયો બંકો. હા હા, ઓ ભાઈ જોરદાર છે હો ભાઈ, જોરદાર શૂટિંગ ચાલી રહ્યું છે. હા હા, જય રામાપીર. તો આ એક સીન છે, કંઈક ગ્રામજનોને વચ્ચે કંઈક જે પેલો ચોર પકડાઈ જાય છે તો ભૂલ થઈ ગઈ એવું કંઈક માફી મંગાવે છે ને એવું કંઈક સીન ચાલે છે એવું લાગે છે. જોઈ શકો છો, પેલો ભાઈ માફી માંગી, હા, કે મારી ભૂલ થઈ ગઈ, પણ આ તો હું મારા કંઈક જીવનની એની કંઈક પરિસ્થિતિ અનુસાર જે ચોરી બોરી કરતો હોય એનું સીન કંઈક લાગે છે મને. જોઈ શકો છો તમે, આવી રીતે કંઈક શૂટ થતું હોય છે. હા, જુઓ, હવે એના માટે કંઈક આપવા માટે લાવે છે, જુઓ ફળ.